જય ગુરૂદેવ ભગવાન. આજ આપણે બસંતી માંડવીમાં આવી ગયા હતા, એમાં આપને વામવાયુનો અટેક દેખાણો હતો અને આપણે એનો ઈલાજ કર્યો તો યુગ્લોરિયા નાખ્યું હતું કેમેલી કંપનીનું. આપણે અહીંયા 8-10 છોડ ઉપાડી આવ્યા છે, એમાંથી આપને અત્યારે ક્યાંય એટેક દેખાતું નથી. જે દેખાય છે એ ખાલી માટી ને એવું છે, પણ આપણે કંઈ દવાનું રિઝલ્ટ મળ્યું કે નહીં તો એના માટે હું તમને હમણાં એક વસ્તુ બતાવું. હજી આપણી માંડવી 70-72 દિવસની, 72 નહીં પણ 12 દિવસ એટલે 78 દિવસની થઈ છે. જો આ છોડ હતો એ વામ વાયરથી એટેક હતો. જો આ પોપટો બગડી ગયો છે, આ બગડી ગયો છે અને આ પૂરો વયો ગયો છે. જો અને આમાં એટેક કર્યો હતો, એટલે આ છોડમાં હતા, પણ નવા પોપટામાં તમે જુઓ ક્યાંય એટલે ક્યાંય વામવાયુનો એટેક નથી. મતલબ કે આપને આ દવાનું રિઝલ્ટ મળ્યું છે. તમે જોઈ લો, એ જૂનો માલ છે, જૂના ડંખ છે, એ જ પોપટામાં છે અને આપણે એ જોઈ લઈ ફોલીને, જો એમાં કાંઈ હશે નહીં બગડેલું. હવે એક જ રહ્યો છે આપણે, જે આ અડધો એટેકવાળો છે, એમાંય બગડી ગયો. જુઓ દાણો. એટલે વામવાયના એટેકથી બચવાનું કારણ એ જ કે તમારા દાણા એમાં ચડે નહીં. બાકી હારા પોપટામાં તમે જુઓ છે દાણા. એટલે જય ગુરુદેવ, બધા જોતા રહેજો વામવાયનો એટેક હોય તો, અને એનો ઈલાજ કરતા રહેજો. આવો માલ દેખાય છે દશક છોડનો, કેવોક થાય કોમેન્ટમાં બતાવજો.